કહેવાનું મતલબ હોજે બપોરે આરામ કરે ધરતી માથે એના પણ મંત્ર આવે છે, પણ આ ભોળી સમાજની કોઈ ગાઈડલાઈન નહીં આવેલી એટલે અંધારામાં રહી ગઈ છે. તમે બધે ભાષણ કર્યું છે, બહુ દિલમાં હૃદયપૂર્વક આભાર માનું છું. બાકી પોતાનું મોમેરું પોતાનું સમજો, અઢારે આલમરું મોમેરું. આ બેન એક એવી છે કે અન્ય સમાજની દીકરી કોઈ દીકરા હતી કોનું બેને રદ કરાયો છે. આ શેર છે ગુજરાતની વાઘણ છે સાહેબ. અઢારે આલમ બચ્ચી પેદા કરે છે, કોઈ સમાજના દીકરા હતી કોઈ બચ્ચી ખોટો વ્યવહાર કરીને કોઈ લઈ ના જાય. આ બેન છે પૂરા ભારતમાં એમનું નામ ચાલે છે સાહેબ. આ બેન છે પૂરી અઢારે આલમરી બેન છે. અને જાગવાનું છે. પહેલા મનુષ્યમાં હેગડા હતા અને હવે વગર હેગડોરા છે. જે નશા કરતા હો એ દૂર.
મને અહીંયા બે શબ્દો કહેવાનો મોકો મળ્યો, આપ લોકોના દર્શન કરવાનો મોકો મળ્યો, તે બદલ હું આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, આપ લોકોનો પણ ખૂબ આભાર માનું છું. અને ફરીથી બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન, ગેનીબેન તુમ આગે બઢો. આ શબ્દો સાથે હું મારી વાતને પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ.
કોઈ કરતું નથી અને એટલા માટે આ ચૂંટણીનું બહુ મહત્વ છે. એટલે 15 તારીખે તમે બધા જ ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો.
2024 લોકસભા અને સમગ્ર જિલ્લામાં ગેની ઠાકોર તો વાવના લોકપ્રિય ધારાસભ્ય છે. વાવમાં બે જિલ્લા પંચાયતના સદસ્ય અજમલજી રાનેરા તેમજ સમસ્ત સમાજ.